અહીંયા તો કાંઈક નવીન હે. હવે આપણે જઈશું એટલે બેનો મન છે ભાગવા. ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, જાવું ક્યાં હે? જો ભાઈગા ને ખબર હે, જો દર વખતેનો અનુભવ હે. આ બા, આ બા તો જો ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ તો તમે પર્સ લઈને આવી ગયા. શું નામ તમારું?
રમાબેન.
રામ લખન જાનકી જય બોલો હનુમાન કી.
અને નવરાત્રી સ્પેશિયલ છોકરીઓની ખરીદી માટે ભાઈ અઢળક અહીંયા સામાન કપડાં એમના આવી ગયા છે, બહુ મસ્ત મજાના. તો મારી બહેનો જેટલી હોય ફટાફટ આવો અને અહીંયાથી કપડાની ખરીદી કરો. મીડિયમ ભાવમાં સારી વસ્તુ હોય ને એટલે ઉમા એક્ઝિબિશન હોય, તમારે પહોંચી જ જવાનું હોય.
અરે વિશુભાઈ, તમે શું કરી રહ્યા છો અહીંયા?
હું કંઈક કામ કરવા માટે આવ્યો છું, પણ હું તમને નહીં કહું.
કયો ને યાર, આવું શું કરો છો? શું કામ છે?
ના, પછી તમે આરબી ન્યૂઝ વાળા વેલો વેલો વિડીયો બનાવીને મૂકી દો અને આ બધી બહેનો ખરીદી કરી જાય, અમારા ભાગમાં કાંઈ વધતું જ નથી. એટલે આ વખતે તો નક્કી કર્યું કેવું જ નથી, કાંઈ છાની મુની ખરીદી કરી જાવી છે.
મને કયો, બીજા કોઈને ન કહેતા, એકવાર પ્લીઝ.
એક જ શરતે કહીશ, તમારે કોઈને વાત નહીં કરવાની.
નહીં કહું, પાકું.
આપણે જે ઓલો રવાપર ગામના ઝાપા પાસે ઓલો ઉમા એક્ઝિબિશન નથી, એમાં બે દિવસ માટે જબરજસ્ત સેલ સાથે એકદમ મસ્ત બહેનોની તમામ આઈટમ સાથેનું એક્ઝિબિશન આવી ગયું છે. ચાલો ફટાફટ વિઝિટ કરાવું. હા, પણ તમારા ને મારા બે જ વચ્ચે રહેવી જોઈએ. છાની મુની ખરીદી કરી જાજો, ત્રીજા વ્યક્તિને કોઈને કહેતા જ નહીં. આમ તમે જોવો, બહેનો ચોટી જ ગયા ખરીદી કરવા. ઉમા હોલ હોય ને એટલે બહેનો બધાય ખરીદી કરવા ચોટી જાય. આ બેન તો હજી ગોઠવે જ છે. તમે કામ મોડા પડ્યા?
મોડું થઈ ગયું આજે.
લે કેમ વરી, શું થયું એવું તો તમે શું માટે આટલું બધું મોડું થયું?
હેન્ડમેડ જ્વેલરી છે નવરાત્રી માટે સ્પેશિયલ.
વાહ રે વાહ, આમ તમે જોવો ખૂબ જ સરસ મજાની અહીંયા જ્વેલરી છે ભાઈ, મસ્ત મજાની. સાચો ભાઈ જમાવડો તો અહીંયા અંદર કર્યો છે. આમ તમે જોવો અહીંયા ભાઈ પેલા જ કાઉન્ટરથી આપણે ચાલુ કરી. ઓહો, આ હું લખ્યું હે ભાઈ તમે તો ભાઈ, હે
પચાસ ટકા રેન્જમાં આજે પચાસ ટકામાં મૂક્યું છે બધો સ્ટોક સ્ટોક ક્લિયર કરવા માટે.
ઓહો, બધું પચાસ ટકામાં.
બધું પચાસ ટકામાં, ચારસોની વસ્તુ બસોમાં.
વાહ રે વાહ. બહેનોને હંધાઈથી જાજુ વાલું હોય ને તો પર્સ, પર્સ લઈ લઈને જ રખડે, ખંભે ટાંગી ટાંગીને પહોંચી જાય. શું નામ ભાઈ તમારું?
કિશનભાઈ.
શું લાવ્યો આજે?
પર્સ.
નો હોય. કેવું કલેક્શન પર્સમાં?
પર્સમાં જોરદાર હો.
પછી ભાવ?
ભાવ રિઝનેબલ.
આ જો બાકી તમે ભાઈ કટલેરીની બધી આઈટમ છે અહીંયા તો. બેન તમે આ ટી શર્ટ બી શર્ટ શું લઈને આવ્યા?
અમે કિડ્સના નાઇટવેર લઈને આવ્યા છીએ.
ઓહો, નાના છોકરાઓ માટે?
યસ.
એટલે છોકરાઓને મળી જશે કે ઓનલી ગર્લ્સ?
નહીં, ગર્લ્સ બોયઝ બધાના મળી જશે.
વાહ રે વાહ, આ તો કંઈક નવીન દેખાય હો ભાઈ. આ પિત્તળની થાળી બાળી શું હે બધું આ?
આ બધી લગ્નની આઈટમ છે.
હા, એમાં બધી વપરાતી હોય.
દિવાળી, લગ્નમાં બધામાં હાલે.
વાહ રે વાહ, તો વ્યાજબી કે પછી લૂંટી લેવાના?
ક્યાંય કોઈ ટચ ના કરી શકે મોરબી આખામાં.
વાહ રે વાહ, એટલો વ્યાજબી ભાવ એમ ને?
એકદમ વ્યાજબી, એકદમ.
આ જો, આ એમ નહીં, આ તો નવરાત્રી સ્પેશિયલ ઝગમગડા દેખાય મને.
નવરાત્રી નવરાત્રી સ્પેશિયલ આવે, સાડી આવી, પેન્ટ પેર આવ્યા પ્યોરમાં બધું, જયપુરી કોટનમાં ચોલી જો બધી.
હં, વાહ રે વાહ, આ શું વરી તમે ખોયલું? હં, એમ નહીં, પછી ભાવ વ્યાજબી કે પછી?
ભાવ વ્યાજબી, એકદમ વ્યાજબી.
છસો થી લઈને પચીસો સુધીના ડિઝાઇનર પીસ છે, રેગ્યુલર કોટન છે, જયપુર છે, પ્યોર સિલ્કના કોટન છે, બધું જ છે.
હા, ઓહો હો હો, વાહ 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 વાહ. આ બેનનું કલેક્શન તો દર વખતે તમે જોવો જ છો, બરાબર, મસ્ત મજાનું હોય છે. અહીંયા કલેક્શન છે મસ્ત. શું તમે લઈ આવ્યા?
બધું હેવીમાં છે બ્રધર, કોટનમાં છે, સિલ્કમાં છે, પ્યોરમાં છે.
ઓહો હો હો, વાહ વાહ વાહ, બધી કાપડની રેન્જ એમ ને?
બધી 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 રેન્જ.
સરસ કહેવાય. લ્યો.
આપણે સ્પેશિયલી હેર માટે છે. હેર કીટ આખે આખી હર્બલ છે, આયુર્વેદિક આયુર્વેદિક કોઈ વસ્તુ નુકસાન ના કરે એના માટે સ્પેશિયલ ભાવમાં વ્યાજબી.
હા, આયુર્વેદિક. વાહ રે વાહ. પછી વ્યાજ ભાવમાં? અને ભાઈ, જ્વેલરીના તો અઢળક, તમને ખબર જ છે, તૂટા વગરની જ્વેલરી અહીંયા હોય જ છે, બરાબર? સરસ મજાનું કલેક્શન ઉમા હોલમાં દર વખતે તમને મળી જતું હોય છે અને સારી વસ્તુ હોય ને એ હંમેશા ટૂંકા સમય માટે જ હોય છે. તો આ ઉમા એક્ઝિબિશન બે જ દિવસ માટે છે, તારીખ ચાર અને પાંચ સપ્ટેમ્બર. તો વહેલા તે પહેલાના ધોરણે પહોંચી જજો. એડ્રેસ કહી દઉં છું, રવાપર ગામના ઝાપા પાસે જે ઓલો ઉમા હોલ નથી, હા, અહીંયા જ વહેલા તે પહેલાના ધોરણે આવો.